નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. ધીરેન્દ્ર શાસ્ત્રીના ભાઈ પર ફરી એક વખત હુમલાનો આરોપ. બાગેશ્વર બાબાના ભાઈ શાલિગ્રામ ગગ્ગર પર ફરી એકવાર હુમલાનો આરોપ લગાવ્યો છે. આ ઘટનાનો એક વિડીયો પણ વાયરલ થયો છે. પીડિતાની ફરિયાદના આધારે પોલીસે બમીઠા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. દિલ્હીથી શ્રીનગર જઈ રહેલી વિસ્ટાની ફ્લાઇટમાં બોમ્બની ધમકી મળી હતી. ફ્લાઇટમાં એકસો ને સિત્યોતેર મુસાફરો અને એક બાળક પણ સવાર હતું. ધમકીભર્યો ફોન આવતા બાદ ફ્લાઇટ નંબર યુકે છસો અગિયારને શ્રીનગર એરપોર્ટ પર સુરક્ષિત રીતે લેન્ડ કરવામાં આવી હતી. સુરતના સરથાણા નજીક ચાલી રહેલા બાંધકામની એક સાઇટ પર અચાનક માટી ધસના કારણે ત્રણ શ્રમિકો દટાયા હતા, જેમાંથી એક શ્રમિકનું મૃત્યુ થયું છે તો અન્ય બે શ્રમિકો ઇજાગ્રસ્ત પહોંચ્યા છે.